હવે આ ગરમીમાં બહાર નીકળીએ તો લોકોને લૂ લાગવાની શક્યતાઓ પણ રહેલી છે. હવે આવામાં ત્વચાની કાળજી રાખવી એ ખૂબ જરૂરી છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને આવામાં જો આપણે બહાર નીકળીએ તો પછી આપણી ચામડીનો રંગ તરત જ બદલાઈ જાય છે. હવે આવામાં ઘરની બહાર નીકળીને કામ અર્થે તો જવું જ પડશે, પરંતુ જો કોઈ એવી વસ્તુ હોય કે જેનો ઉપયોગ કરવાથી આપણને તકલીફમાંથી રાહત મળી જાય તો આજે આપણે આ વિષય ઉપર જ ચર્ચા કરવાના છે. તો એપ્રિલ મહિનાની શરૂઆત થઈ એટલે ગરમીનો પારો નોંધાઈ રહ્યો છે. હવે આ ગરમીમાં બહાર નીકળીએ તો લોકોને લૂ લાગવાની શક્યતાઓ પણ રહેલી છે. હવે આવામાં ત્વચાની કાળજી રાખવી એ ખૂબ જરૂરી છે. તો આ ત્વચાની કાળજી રાખવા માટે વડોદરા શહેરમાં રહેતા કોસ્મેટિક ફિઝિશિયન ડૉક્ટર નિલ્પા પટેલે સ્કિન કેર વિશે વિગતવાર માહિતી આપી હતી. તો વડોદરા શહેરના કોસ્મેટિક ફિઝિશિયન ડૉક્ટર નિલ્પા પટેલ જણાવે છે કે સૌપ્રથમ ઉનાળામાં ત્વચાની બે રીતે સાર સંભાળ કરી શકાય, એક તો ક્લિન્ઝિંગ અને બીજું પ્રોટેક્શન. તો ક્લિન્ઝિંગમાં દરરોજ તમે જે ફેસ વોશ વાપરો છો એ દિવસમાં 3 વાર વાપરવું જોઈએ. એક તો સવારે, બીજું બપોરે અને ત્રીજી રાત્રે સૂતી વખતે. હવે બીજું છે પ્રોટેક્શન, જેમાં તમે બધા દરરોજ સનસ્ક્રીન તો લગાવતા હશો. હવે આ સનસ્ક્રીનને લગાવવાની રીત અલગ છે. તો કોસ્મેટિક ફિઝિશિયન ડૉક્ટર નિલ્પા પટેલ જણાવે છે કે ઘરની બહાર નીકળતી વખતે જેમ સનસ્ક્રીન લગાવવું જરૂરી છે, તેવી જ રીતે ઘરમાં પણ જેટલી વાર તમે હાથ અને મોં ધોવો એટલી વાર લગાવવું જરૂરી છે, ન કે ખાલી બહાર નીકળતી વખતે. હવે ઉનાળામાં તમે જેટલી વાર આ સનસ્ક્રીનનો ઉપયોગ કરો છો, એપ્લાય કરો છો, એટલી જ વાર તમારી સ્કિનને રક્ષણ મળશે. જો તમે મેકઅપ કરતા હો તો સનસ્ક્રીન લગાવ્યા બાદ જ તમારે સ્વેટ પ્રૂફ મેકઅપ કરવો જોઈએ. આનાથી તમારી ત્વચાની સાર સંભાળ પણ થશે. હવે આ સિવાય ડૉક્ટર નિલ્પા પટેલ એમ પણ કહે છે કે ઉનાળાની ઋતુમાં બહારની સ્કિનની સંભાળની સાથે અંદરની સ્કિનની સંભાળ રાખવી પણ જરૂરી છે. હવે એના માટે તમારે સતત દૂધ, દહીં, છાશ, વેજીટેબલ સૂપ આવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ. લિક્વિડ પીતા રહેવાથી ઉનાળામાં સ્કિન ગ્લો થાય છે. હવે વાત કરીએ ઘરગથ્થુ ઉપચારની. તો જો તમે આખો દિવસ ઘરની બહાર રહ્યા હોય તો રાત્રે આવીને ઘરમાં પહેલાં સ્કિન કેર કરવી જરૂરી છે. તમારે શું કરવાનું કે ઘરમાં રહેલા ઓટ્સનો પાવડર બનાવી કેળા કાપી અંદર મધને એડ કરી લો. પછી જે પેસ્ટ બને એને તમારી સ્કિન પર લગાવી દો. 2 મિનિટ તમારે એને સ્ક્રબ કરવાનું છે. હવે આ સિવાય તમે ગુલાબજળવાળી સ્પ્રેવાળી બોટલ પણ ફ્રીજમાં મૂકી રાખવી જોઈએ. જ્યારે પણ જરૂર પડે ત્યારે તેનો ઉપયોગ કરવો જોઈએ. તો દર્શક મિત્રો, આ એવી ટિપ્સ છે જે તમને ચોક્કસપણે કામે લાગી શકે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.